નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમારે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ બારસો એકથી પંદરસો અગિયાર રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. જસદણ માર્કેટ યાર્ડ બારસો સિત્તેરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો થરા માર્કેટ યાર્ડ તેરસો સાઠથી તેરસો ને એંસી રૂપિયા. આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ બારસો એંસીથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ એક હજાર એકાવનથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. ડોળાસા માર્કેટ યાર્ડ એક હજાર નેવુંથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો રૂપિયા. મિત્રો, આ સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં પણ સારા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. હારીજ માર્કેટ યાર્ડ એક હજાર એકસઠથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડ તેરસો બાવીસથી તેરસો બાવીસ રૂપિયા. કડી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ને બાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી ચૌદસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ એક હજાર એક પચાસથી ચૌદસો ને સાસઠ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર છત્રીસથી ચૌદસો આડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ બારસો એંસીથી ચૌદસો ચાલીસ રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો એંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી બારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો ચૌદસોથી ચૌદસો ને પચાસ સુધીના આજના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વીડિયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.